મારા બેટા મારા ના આ આની હું તમે જુઓ તો ખરી, બૈરું વેમ વેમ ને વેમ. ગમે તારે ઘરેથી બહાર નીકળો તો કે ક્યાં ગયો તો, હવે ગાડો હાલવા જઉં તો કે ક્યાં ગયો તો, આ ક્ષેત્રે જઉં તો કે ક્યાં ગયો તો. આટલો બધો વેમ ના રાખવાનો હોય. વેમ રાખવાનો, વેમેલા માણસ રહ્યા ને હર હંમેશના માટે એધુની કે ખવરાઈ જાય, પણ વેમ વેમ ને વેમ કર્યા જ કરે તો શું કરવાનું કહો, શું કરું? આમ નામે તો એની હું હવે હું હવે હુકાઈ તો જાતો, મારો લોહી આજ ચીર પાસે ઓછું થઈ ગયું. હવે ચિયાનું પીવાનું, લોહી વગરનો થઈ ગયો હાવ લાકડા જેવો. અલા એની હું આ આયડા આડા અરવા કરી કરીને હવે હમણે બધા લીલા લીલા બઠાઈ ગયા.
પરણીને આયો લાખણી માડી લાયો પીર પર.
એ એ એ હામતા એ આયા આયા.
અલા હું દાદા આખી રીલની માણી નાખી તમે,
અલા શું તમે રીલમાં રીલમાં તો આખી જિંદગી કાઢી લેશી. મારી વાત સાંભળ, તું
શું જિંદગી કાઢ નાખી?
ક્યાં જાય હેરો
જાઉં ઘરે.
એમ?
હમ અને શું ચારના વેમ વેમ ને વેમ મોલા છે
અલા મારું બૈરું શું કે હવે મને એની હું તમે ઓલો મોનો કીટા પાવાનો બારો વારો આવે એવું લાગે.
તમે મોનો કીધો
પણ તાર શું કરે, હજુ હું ઘરે નથી બારો નીકળું તો કે ક્યાં જાય રહ્યો? કાંક અમારે કામ નહીં કરવાનું?
કામ તો કરવું પડે ને.
અલા કામ ના કરે તો ભૂખે મરી જાય.
હા તો એ તો રે ઘરે હોય બધે ઘરે ઘરે માટીના સિલો, એક કાને કાઢવાનું એક કાને વાપરવાનું હોય.
પણ એટલે હવે હું કંટાળી ગયો, હું શું કરું બોલ?
એ તો હવે તમારા નખે તમે ભોગો, બીજું અમે ના પાડી હતી શહેરની ના લાવી, ગામડાની લાવો. તમે શહેરની લાવી, ઢેકણું લાગી ઢેકણે જીવન અમારું બાનું કીધું નહીં હોત તો આ દાડા ના હોત આજ.
તારી વાત સાચી, પણ મને એમ હતું, મેં કીધું કાંઈ આવું થશે નહીં.
એ હાથે કરીને કવાડા ગાધા ગાધમાં શું કરે ભોગો. મારે તમારી ભાષા ના આવી, મારે રીલ બનાવો તમે ખોટી કરો.
મેળો આવ્યો હે ને પૈસાનું જે સેટિંગ થતું નહીં, લાવ ઓને ફોન કરું. હલો,
હા
હા પૈસા પાંચસો રૂપિયા જેવું થશે કે નહીં? આમ વરાણાનો મેળો આવ્યો હે, હજાર બે હજાર જેવા જેટલા થાય એટલા.
અરે ભોંડી, પૈસા પૈસા શું રાડો પડે, પૈસા તો થાશે. કેટલા જુએ હે?
મારો બેટા તો તમે જ્યારે હોય ત્યારે બાના કાઢીને જતા રહો. આ વરાણાનો મેળો આવ્યો હે તો એમ ના ખબર પડે કે ફરવા લઈ જવા પડે, સ્ટોક તો કરીને રાખવો પડે ને.
હા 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 એમાં ચા ના પાડું રહું, પૈસા તો મળી ગયા હે.
પાછું મારે શકડોલે બેહવા જોશે હો, શકડોલમાં બેહવા જોશે.
હે અલા તારા બા ચકડોળમાં ના બેહાય, ભમેડે આવે.
હા તો હવે હું હું શું કહું, આ ફોનમાં કાંઈ હું હવે કહેતી નહીં, પણ લેમડાવાળા ક્ષેત્રે હેંડાવો
હા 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 રેડી આવું હો.
અને પાછું બૈરાનું ધ્યાન રાખજે, પાછું જબર વેમીલું હે તારે.
હા એ તો હવે એમ તો આવું રહે ને.
સારું તો આવ.
હા
આ લોબાજાને ક્યારનો ફોન કર્યો હે પણ હજી ઉડણો નહીં. મન તો રી તો સડે હે ને કે આવે ને તો ધોકાઈને ધોઈ નાખું, પણ આ વરાણા જવાનું હે, પૈસા પૈસા ઘટાવાના હે, એટલે કરવું હું, એટલે ટાઢું ટાઢું તો બોલવું પડશે.
કેમ છે?
મજા મજા.
એમ
ક્યારે આયા તમે?
ભાદરો આવી ગયો.
તો ફોન તમને ક્યારનો કર્યો હે?
અલ્લા ફોન તો કરે પણ મારા આની હું તને ખબર તો હે ઘરે આ હબલો ફૂટાઈ.
હા, પણ ટાઈમ કીધો એ પ્રમાણે આવી તો જવું પડે ને. કીધું તો ફટાફટ અહીં આવો.
હું શું કહું હું, તું પેલી મારી વાત તો સાંભળ. ઈ બધું જાવા દે ને. કીધી મેળે જવાનું
વેડે પમદાડ જવાનું હે, ઘાણી હે.
એમ ફાઇનલ?
હોવે હોવે, પચીસ રૂપિયા જોશે, પાંચસો એને કઈ થાય.
અલ્લા પછી હે શું પૈસાની ક્યાં વાત કરવાની હે?
ત્રણ હેવારું રિચાર્જ કરાવી દીધું, થઈ રહ્યું આજે.
એમ રિચાર્જ થઈ રહી છે. પણ હું શું કહું રહું, ચકડોળમાં બેહું હે ને?
ચકડોળમાં બેહવું હોય ને, ઓલું હુડિયું હોય ને એમાં બેહવાનું હોય.
અલા એમાં તો મને કાંક થાય છે. મેં શું કીધું આ? એટલે જવાનું હોય ફાઇનલ ને?
ફાઈનલ.
હું નક મારા પાંચસો રૂપિયા તને હાલું.
પાંચસો રૂપિયા મારે ચટણી એ ના થાય.
શું ચટણી ના થાય? બીજા તો હું ભેગો આવીશ ને.
કેટલા લાવશો તમે?
ક્યાં ભોંડી વાત જ જા, ભોંડી વાત જ જવા દે. હું શું કહું રહું, તારા વગર ભોંડી ગમતું નહીં કાંઈ.
શું નથી ગમતું
અરે ભોંડી વાત જ જવા દે. હું ઊંઘું ને તોય ઊંઘ નથી આવતી.
તો શું આવે?
અને આ મારું બૈરું એટલું વેમીલું હે ને, વાત જવા દે તું.
કરી નાખો ને દવા બવા.
એમ કાંઈ ના થાય. શું વાત કરે તું?
એ તો બૈરું હે, તમે તો આદમી હો ને, હેડે કનો
હેડે તો મારું જ હેડે ને. શેનું હેડે? મારું ના હેડે?
હેડે તેમ અત્યારે રાણું દે રહો તમે.
અલે રાડું દેવાની વાત ના કરે. મારું તાર હું પમદાડે હે ને ફાઇનલ.
તેથી તમારે જ્યાં પછી હું નેહરી હતી તેથી તમને ઉભા મોરાના બે ધોકા બે તમારે બૈરા ઝાપટા હતા, તમે ખાટલામાં હુઈ ગયા ખબર હે?
અલા ખાટલામાં હુવે ઈ આપણે નહીં, એ તો તને તને સપનામાં એમ દેખાણું હશે.
તો કોણ? અરે આસર બીજા દાડે હળદર ભરીને ફરતા હતા તમે.
હું શું કહું રહું, મારે જો આ ફોન આવા કરેલા હે એટલે હું જઉં રહું બરાબર. હવે પાછી તું ફોન ના કરતી મને ઘરે પોકો એટલે.
એ તમ તાર તમારે નહીં કેવું પડે.
તને એવું લાગે ને તો એક મેસેજ ઠોકી દેજે, બાકી ફોન ના કરજે. મારા વારા ઘડીએ ફોન ચેક કર કર કરે છે. સારું તો હવે હું જઉં હો.
તો આ ભારો બારો કોણ બંધાવશે?
અરે ફોની ભારો તો ઉપાડીને હરવે હરવે જાજી ને.
હા તો વાંધો.
લાય લાય પાણી, લાય પાણી. ઓહો હો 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 હો.
ચા ચા ગયા તા આટલી ઘડા?
અલા શેત્રે આય તો ક્યાં ગયો તો? ગામમાં ગયો તો હું શેત્રે ગયો તો. લાય તું પાણી લાય.
શું પાણી લાવે?
ઓહો
લો ટાંકો પાણી લાવે. તારે તો મારે તમને જબર ઓલો થયો હોય. હા જોયો, આ ગયો તો આ ગયો.
અલા આટલો વેમ વેમ ને વેમ શું કર કર કરે હે? હા.
હું વેમ વેમ ને વેમ, આમને તો ફેરી નાખશો ફેરી. વેમ વેમ જ કરે ને નખરા.